આ જશો હું કહું આપણે પેલા હવન કરવાનું નહીં, તે બધા ભેગા જ કરવા પડશે કે તે આપણે શોમોભા પેલા એન્ડોન છેડો શું કે કોક કોમ હતું યાર ને, તે હદરો બેદરો બધું હરખું કરતા હતા, તે જઈને ખાલી એમ બોલાતા હો, અને કહેજે કે જલ્દી હેડો, એટલું કોમ કરીને પાછો આવજે પાછો, પછી પાછું ગામમાં જવાનું કોમ છે થોડું.
હા હા ઓવા ઓવા એ એ હા એ હા.
આ વળી માતાજીનો એટલો હવન કરીએ જ છે વગેરમાંનો, પછી જોઈએ છીએ બીજું આગળ વળી કોઈક મોટો ઉત્સવ કરીએ એવું થાય તો કરી નાખશું. પહેલાં એ પતવા દો ખાલી.
એ સોમાબા, એ સોમાબા, એ પેલા મેઠોબા બોલાવતા હતા તમન.
હા, મેઠાબાનું કોમ હવાળી
મેઠોબા જીવન કો કવન કરવાનો હોય તેરે કે જલ્દી એ બોલાવીને આવજે તા, કે જલ્દી જલ્દી આવજે, લડો જલ્દી જલ્દી બોલાવી તમે.
એવું કહેતા હતા? હા રે લે, મેઠાબા વળી એવું કોમ પડી ગયું ભાઉ?
આ શું કે ચેનનો ગયો હ, કલાકથી મોકલ્યો હ, પાપા પગલી હેડો જતો હોય છે રાગ રાગ મલકાતો મલકાતો. આ બસ એની પછી વાત છે.
મેઠાબા
આ ચેનનો બોલાવા મોકલ્યો તને?
લે,
તે મેઠોબા આ સોમાબા પેલા બેઠા હતા, એથરો બાગતા હતા બેઠા બેઠા.
યાત્રા ભાગતું તું પેલું
યાદરોજ ભાઈ યાદરોજ બાગશો, બીજું કઈ ખબર જ નહીં.
નહીં ખબર તાણ જ ને. આ છોકરો કોઈક હવન હવન કોક કરતો તો શું કહેતો હતો શીખન?
આ હવનનું આપો નહીં પ્રોગ્રામ કરવાનો,
એ તો કરવાનો જ છે ને.
તે ઉઘરાણું નાખવાનું છે,
કેટલું નાખવાનું?
એ તો હું બધા ભેગા થયા એ પ્રમાણે આધાર કર
હા, તે ભેગા તો કરો તે બધા. એમની તો હું એકલો આવીને તો હું કરે ગયો?
તે બોલાવો કે બીજો
ફોન કરો કે?
જજે ફોન લેતા જઈએ.
હા,
ઓહો, તે એટલું કહું કરીને જ છે, પછી આગળ વળી બીજું કોઈક વિચારશું,
ચમ હવન કરીને પાછું બીજું કરવું પાઉં?
બીજું કોઈક મોટું કરશું.
એવું પાઉં તે કશો વાંધો નહીં, આપો છો
તને કેવું?
લે મેઠાબા.
ના બધા બોલાવા દે ભાઈ કણ
હા બોલાવું.
બધાને કહેજો ભાઈ.
ઓહો હાલો, હા તસ્યા આપો ભાઈ ઘેર આવજે, કહું થોડું કોમ હતું, ઉઘરાણું નાખવાનું છે, તો એકણ ઘેર આય. આ પેલા બેને બોલાવતા આવજે પાહો. આ આપો આ અરે ખાટીયો ને કફુરીયો ને ધમભાઈ,
ઓવે ધમભાઈને તો બોલાવજો પહેલા.
હવે ધમભાઈ બોલાવજો પેલા ના પાછા એ વળી એવડા ફાટે છે હો.
ઓવે
એ હા રેડો આવો હાલ.
ધમભાઈને કહેવું પડે ને પા ભાઈ, આપણે બધા ભેગા થઈ જઈએ ને રે એકલા વધે ને એટલે કે મન ચમ ના કીધું બા આવું.
વાત સાચી છે.
રે એકલા બા આવડું બોલું બા.
અરે આવશે તો હું ફોન કર્યો તો નહીં આવું.
એ તો આવશી તો ખરા જ ને તાન.
તાન.
હા વા ચૂંટી.
હાલે અરે આ તો કોઈ ઘેર થોડું લઈ જાઉં તે હમણાં હજી કઢી બનાવવાની ને તે કઢી નાખવા થયો.
હા લઈ જા, માર તો કશું ખાવું નહીં. લહણ છું
ચૂંટા થોડું બે ત્રણ કર્યું.
ચૂંટ ચૂંટું જ કોના માટે ચૂંટું?
ખરા
હો
કોઈ આવજે કપૂર તું હવે
આયો
હું હલે તારે તારે હું ગો કે
ઓમ છે
હું કે
લેડો ભાઈ મેઠાભાઈ ઘેર
હું લેવા
ચમ
એ કોક ઉઘરાણું નાખ્યું હો.
તો આવું નવું લાવ્યું ઉઘરાણું.
આ વળી ચિયો ઉઘરાણું?
ઉઘરાણું કોક પૈસા ઉઘરાવાના, કોક કરવાનું હો.
હા ના તને તું કીધું છે કે કરવાનું હે?
મને એમ નહીં કીધું વાત આખી કે તું ઈવન લઈને આય કે પછી વાત કરીએ.
તાન શું કીધું? હા એવું કીધું.
ઓહો
હા તે લે હતા.
લહણ તો મેલ લે,
આ લહણ તો કીધું તો ખરા.
લઈ લે હેડ. તું એકદમ મેક મારે લહણ.
એ લહમ બારી નહીં કું દેતો.
અલે આ લહણ કેવું થયું ખબર હે?
હા
આ હજી કઢી બનાવવાની હે તે કો આ તો બે ત્રણ કળીઓ કો લઈ જવું
લેડો તાન જલ્દી.
તે વળી નાખવા થાય. શું કેવું?
હવે
લાવ આ તો હું નાખ્યો કઢી.
હા
આ કઢી એવી મેઠી થાય, બાજરી બાજરી રોટલો આખો મોડે વાટકા ખાઈ જ લેવાનું તરે.
ખાજે ઘેર જઈ ખાઈ લેજે.
હા આયો લ્યો.
બોલો મેઠાભા.
મેઠા બાબુ કોમ ગઈ છે તમારે?
આ હું લઈને આવ્યો લે?
દાડો ઉજો ને કોક નવું લાયા નહીં.
આ તો આપણે ખેતરમાં લહણ નિવાય પેલું પેલા આપણે બોયડી બાજુ
ઓવા
એ ઊભો થા લે.
રહ્યું ખેતર
ઓવો ઓવા
બેહવા દે એટલે છોકરાને બેહવા દે બિચારાને.
ઈમો
હુઈ માં
બે છે બે.
આ લહણ નતું આવ્યું તે વળી આજ હજી ઘેર કહેતા હતા મારા બાપુ તે કે લેતા જઈએ થોડું લહણ, તે વળી ખેતરમાં આવ્યો તો
ઓવો.
હા એની વાત પડતી મેલો, આપો જે વાત કરવાની
તે લઈ ગયો.
અને પેલો બોરવાળો જોઈ જાય તો તોડી નહીં
એ કરો.
એ ભુવા જાય શું વાત થઈ કે છે પેલા
નાખે. આ તો વળી હુરમણ હુરમણ દોઢું દોઢું જ બોલશે.
ક્યાં તરીકે છે છે ટાઈમ નહીં.
પેલા ચો જતા
એ ફોન કર્યો કે હું આવું વાર થા થોડી.
એવું છે. આપ હવન કરવાનો નહીં માતાજી, હવન કરવાનો પોગેર પોગેર માનો
ઓહો ચિયા માતાજી?
ઓવા
ઓહો
તે હવન કરવાનું તે ઉઘરાણું નાખવાનું
હા તે કેટલું નાખવાનું હોય?
સો રૂપિયા છે લે.
પચાસ રૂપિયા એમ તો.
પચાસ રૂપિયા
ઓવ
પચાસ રૂપિયા તો હું હાલ હાલ દઉં.
આવતો શું
હું દર રાખો
તે રૂપિયો રૂપિયો લેજો તાન, બીજું તો હું
હવ તે રૂપિયા તો હાલ હાલ દઉં, હું હાલ દઉં.
બીજા તમે આલજો.
મેઠામાં રૂપિયા જો હવન થોય
તાન આવું કે કે સો સો રૂપિયા છે કે
તો ઈવન તો ખબર ના હોય.
હા એ ગફુરિયા અમે ખબર નહીં પડતી.
તમે ઉંમર વાળા તમને ખબર હોય કે
બધાને દસ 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 હજાર હાલવાના.
દસ દસ હજાર એટલે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પેલા સાઠ હજાર રૂપિયા થાય.
હજુ તો પાછા બીજા વચ્ચે ને
એ તો થોય તો ખરા તે.
હા
એક
તમને ખબર નહીં પડતી? મને ફોન ના કરાય તમારે?
અલ્યા કરે તો તો ને
કોને કર્યો મને ફોન એમ કેજો પેલા.
એ લુંગી પહેરીને આવ્યો પાછો. હા
મેં કીધું તું નારે આડા ફાટશી,
ફાટે જ આ તો કાયમિક નો એવો છે, ખબર તો
મને ખબર હોય. હવે ચેડી આપવાનું ને ભાઈ ખોતા કાઢવાના.
ધંભા બે હોય
સોમાં આપણા હારે આવો છે.
બે બેવાની વાતો નહીં કરવાની હવે, બરાબર? મને કહેતા નહીં તમે એકલા એકલા હોનો પ્રોગ્રામ કર્યો.
કોઈ પણ નહીં કર્યો.
મેં ફોન નહીં કર્યો.
આ કીધું નતું
કોમ વાનું તું ફોન નહીં કર્યો અને મને
આખા કુટુંબનું કામ છે હોય.
મારે પાર્લે બિસ્કીટનો એકલો એકલો પ્રોગ્રામ કર્યો, મને ના બોલાયો.
અલ્યા પાર્લે બિસ્કીટ આવ્યું.
મને પાલે
અલ્યા તમારા પાર્લે બિસ્કીટ નહીં, આપણે પોકેટમાં નહીં.
પ્રોગ્રામમાં તો શું
ઈવાના હવન કરવાનો આટલે બેહો તમારે સમજાઈ.
હમણાં હાલ
ઈવોનો હવન કર્યા વગર મારો હવન કર્યો તો કોક ભાગ્યો.
તારો તો બારમું કરવું.
તો અમારે હવન કર્યું કરીએ ઓય બેહો તમને કહું
બારમું તો તમારું કરવાનું હોય.
પટાઈ દઉં, લાડવા ભેગા કરી દઉં બધો.
બેસજો.
હવ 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 અમે બધા કઈ ના ખોળી રહ્યા ઉતરે જઈને તો ખાધ્યા તો નતા.
ધંભા ચું કોઈ જો
મેથા માર્યા વગર નહીં રહું, નેનો પાવ વધનું બોલ્યું.
ઓ અંકલ જરા ઉઠા લુંગા.
તમ તમે શિવપુર મેકલવા બેહ્યા હોય રે.
મેથા બહેરા ફાંચી જાવ તારા, તું તાર જાતના જેમ હતો હોય.
અરે
મેઠાભા એ રે આડા પાટી એ કોઈ નહીં.
હવ એ એકલા જ હાચા
તાર ધમાબા તમે એવું આડા
દાન
ચોમાં તું તો બોલતો જ નહીં,
ફાટો
અને આપણે બધા ખોટા છીએ.
ફોન નહીં કર્યો પાવ એકલો એકલો ખાવા બેસી ગયો તો.
આ પછી વાત કાં કરજે.
આ મેઠાબાને કીધું બધા ફોન કર, ફોન કરવાનું કીધું.
આ
આ તમે બખાડવામાં મેલો. આ આ અરે મેઠાબા તમે પણ સમજાઈ દે ને કે પછી ઉપાડીને ઇન્ડોમ નાખી દેવા પછી ખાલી ખોટા.
બખાનો બખાનો આ તારા શેરા જેવા બાલ ચૂંટી ના છે અમને.
ના દે એમ તો પછી ખબર નહીં. આ તો
જે વાત અત્યારે મામલો મેદાને ચડી જા.
ધમા ડખો તમ કરો તમે દર અવસરમાં તમે
આ તો
આ બુઢી
તારી ગો જેવી હશો ને
તારું ભૂંડ જેવું બોડું હોત તો મેં આ સુધી તને કીધું નહીં, તું માં કદી નેનો પાવ વધનું બોલ્યું.
શક નહીં, પેલી ગોના જેમ જોઈ રહ્યો ને.
તમારો બધાનો ઉંદેડો જેવો મોઢો અત્યારે બંધ કરો કે જે કરવાનું એ કરો.
અને તું શેરા જેવો બોલતો નહીં, નકા બાથાના ને બધા ચૂંટી લ્યો એકી હોમતા.
તો તાર બંધ કરો કે તાર અત્યારે જે કરવાનું એ કરો.
મેઠાભા હવન થઈ રહ્યો તો આ રીતના લડશો તો તમે.
હવ આ અવાજ નહીં કરવાનો, મેથાનું સીધું આ કરવાનું સિદ્ધપુરમાં.
હવ હવન થઈ ગયો અમે. આનો આનો કહી દેવો આપે આ પાંચ જણા ભેગા થઈને
હાય હાય
હવ
મેઠાભા બારમું કરવાનું કહ્યું તો
એ ખાટિયા, એ ખાટિયા ને હરજો એથી
હા હવ આપણે તો જઈએ ઘેર.
વીકલો
વીકલો ખબર હવે ખાટો કેને બોલાવું તું.
ના હોય તો ભાઈ ઓહન પેલી લુએસમાં નાખીને ઘેર આપણે
એ આ એ તો
હવ
અને લુએસમાં
હવન પછી
એ અવાજ ભાઈ થઈ
કોને નાખ? અવન બવનની વાતો નહીં કરવાની. કેટલા રૂપિયા ભાગ આવે કે ઊભો ઊભો આલી દઉં.
દસ હજાર
હાલ દે
દા
દસ હજાર
હાલ દે લાવો
મેં કઈ કીધા દસ રૂપિયા પણ દસ હજારની વાતો કરો હોય કે સમજા.
તો હાલ હાલ કે ઉભા ઉભા હાલ દઉં ને.
હાલ તાર હું હાલ કી ઉભું ઉભું કી હાલ દઉં હું દસ હજાર. લાવ
પણ તો સિવાય વાત કરવાની બરાબર. આપણે તો મેથાનું વાત જ જોઈ રહ્યા.
આનું બારમું કરી દેવું અમે ઉતરીને કાઢ્યા નહીં ને લાડ.
હું વાડ મેઠો મેઠો પાસે મેઠો પાસે ને ના
એ મેઠાભાઈ એ બંધ થો, આપણે વાત કરજી મેઠાભાઈ જી પેલી
હબળો મોટો
હું કહું મોટા નહીં તમારું
મોટો
તમ છું
કરી દે.
તો હું છું બરાબર,
મોટો હું છું, મારથી ખાલી એક દા હું છું.
અલે યાર કોણ હા તમારે બેનથી મોટું કહી દેજો મારે.
આ તો એક દાડો જેનું છે,
એક કલાક મોટો હું આના કરતો.
એક દાડો જ યા
એક એક દાડો.
ઉભો રે, મારી રામ
હાર ચૂપ ચૂપ એ બધી ચર્ચા.
શેરા જેવા મારી રામ પ્યારી ઊભી કર પેલા. રામ
એ
સાઈડમાં ઊભી કરજે.
પ્યારી
રામ પ્યારી નાઈ દે કોમ સાઈડમાં. અત્યારે જે કરવાનું એ કરજો.
અને
તમારે હવનની વાત કરવી કે નહીં કરવી ને અમે જઈએ ઘેર.
હો કદે સાકર ભી કરી દેજી.
હબળો કે પેલો ગધેડાનો ફોટો તો તમારી જેવો ગધેડો જોઈ ગયો તાની રહ્યો.
કઢાઈ દીધો એકી દાનો. હવે હવે
ચાલ
પેલ બાદ નાખ્યા છોકરા, પેલ બાદ પેલ બાદ.
દીપડાનો ફોટો નાખે તે દીપડો આવશે.
તો શુંભા કોઈ કોલ યા બી હોન.
દીપડો નહીં આવો.
તો હું કહું આ લડે તો લડવા દઉં, પેલા જોવું કહું કેટલું લડે.
હોભળો, આપણો આપણો
અરે
ધોકો નાખ્યો ધોકો.
તમે બંધ થવું છે કે નહીં થવું?
આપણો આવન
આ આપણા આપડે તમે બોલતા ના આવે વચ્ચે.
અરે હવાનું કે ઉભું કરી વાર.
તમે આપણો હવન મેરાબા તમે હવનનું ચાલુ કરજો આપણો.
એ રે તો વાત કર, એ રે તો
હા, હવાનું ચાલુ કરો.
જંભા તમે કોઈ વચ્ચે બોલતા નહીં.
વાત કરું.
એમ મેઠોબા વાતો કરે એ વાતો ઓભળી લ્યો.
બધી ધોકો લાવો મારો.
છોકરા બેજા પૂરી
તમે વાતો ના ગમે તો એથી ઉભા થઈને હેડજો. મેઠાભા વાતો
ઓયથી ઉભા થઈને ગટરમાં પડીને મરી જઈ ગયો.
લે, આ તમારે ધોકું.
હવે હવે આપણે ચાલુ
બસ લાવ ગટર બટર.
શું ના હોય
કરો વાતો.
ચલો બોલો,
શું ના હોય
ચર્ચા ચાલુ કરો કે આપણી.
આપણે કહું હવન કરવાનો છે પોગેરમાનું.
મારો કરવાનો હવન. હું રાજી.
અલ્યા તમારા તમને કીધું યાર વચ્ચે નહીં બોલવાનું.
ચાલુ કરીને
તમારે તો બારમું કરવું છે.
ઓનું ક્યાં ખબર હે? આપણી વાત નથી કરવાની, ખાલી પૈસા જ લેવાના હતા.
લાવ દસ હજાર રૂપિયા તો એ ઘેર જો.
દસ હજાર હું તો ના આલું.
અરે
તો હમણાં આવતો તો
હવનમાં તો આયોજનમાં
ત્રણ દાડા રાખવાનો હવન.
આ ધોકો વગાડ્યો સાઈડમાં મેલો.
ઓહો,
હા
આયોજનમાં રાખ્યું છે ને પાછું.
બધું રાખ્યું.
ઓવો ઓવો
દસ લાવો, બધું રાખવું છે.
બધું છે. દવા આલી દેજો, દવા આપો.
ત્રણ દાડા રાખવાનો, એક દાડાના વીસ હજાર રૂપિયા એક દાડાના, એટલે ત્રણ દાડા એટલે સાઠ હજાર રૂપિયા થયા. એટલે આપણે સો જણા આવીએ ને દસ દસ હજાર કાઢવાના.
ત્રણ દાડા રાખવાનું.
ત્રણ દા ત્રણ દા દસ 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 હજાર આલવાના, ત્રીસ હજાર રૂપિયા દેવાના.
ત્રણ દાડા રાખવાનું. હા
ના એટલા બધા નહીં યાર.
એટલામાં નહીં, આપણે સાઠ હજાર થાય ને દાણા
હમ
દસ હજાર જ.
વી ગણ લેવાના.
હા
પણ આ તો
ઓના જો એ દસ હજાર લેવાના હો પાછા.
એ તો છોકરું છે.
હા એના પણ કીધું, એને તો હાલ દીધા એડવાન્સમાં.
ઓહો,
શું ના હોય આ તું કપશે કે
આ એન્ડો મોઢામાં ગાલ દે ને, બોલતા ના કરી વાર. હોભળો, આલવાના કે નહીં આલવાના? તારે દસ હજાર રૂપિયા માતાજીનો ઉત્સવ કરવાનો છે. જુઓ, રાજી ખુશી થઈને આલજો, કોઈ રીસે ભરીને ના હાલતા. એવું હોય તો નહીં જોતા, રાખો.
હા
જે રીશે બળ્યા લ્યો, આમાં તો નહીં હાલવા લ્યો.
હા તો ઉભા થઈ જાઓ અહીંથી, ઉભા થઈ જાઓ.
હા તે ઉભા થઈ જજો.
હેડો અહીંથી, હેડો અહીંથી,
આ માતાજી ગામમાં ચેરી જ છે, ઉભા થજો.
ઉઠવાથી હેડ વેદી.
હેડો અહીંથી.
વગરનો પધાર શું આમ તો આવી રીતે ઊભા કર.
હા ઓવર રે ઉભા થા, તમે ઉભા થો.
ભૂવો હું છું નોરે પટા, તું હેડ વેદી ગયા હેડ.
આપણે વાત
આ ડુંગું ગાળતા ને ગાળતા રહે અવસરમાં શું કરવાનું હવે?
તાન
આપણને તો કોઈનો અવસર ગમતો નહીં ઓનલી.
હા તો ના ગમતો તે ઓયથી
કોનું
એ ઓનલી માતાજીમાં આવું કરી
ઓયથી ઉભા થો અહીંથી.
આ મોટા શું કે હાલ બે ઘસી દઉં હું તો.
એમ તો
તું તું ચડ્ડી પહેરતો ને ચડ્ડી, તારા તારો કાકો છે ને ચડ્ડો પહેરીને ફરતો તું, તને ખબર ને?
હા હા હા, એટલા તો શરમ અડે.
બસ ત્યાં બોલતું નહીં હવે.
તું
અરે મેઠાબા આપણે શું કરવાનું પછી અમે જઈએ ઘેર.
તું જે નેહામ ભણતો હતો ને એ નેહામાં હું પ્રિન્સિપલ હતો.
સીબામાં આપણે બે તુમાં કચ્છી એક મહિનો ન્યાનો
એ ગફુરિયા લે જે.
લે, આ કશું છે નહીં આવે.
અભળો લે, અભળો, પાછા આવો.
તો તારી યાર જે કરવાની ચર્ચા ચાલુ કરો કે તાર કલાકનું હું
તારે ભાઈ દસ હજાર હાલવાના કે નહીં હાલવાના?
આલશું આલશું આલે
આલે ને
હાલે
હાલે
ચાના આલ્યા
તો હાલે.
આલે આલે પેલા આલે બે કરી લહણ આલે ને તો આલું.
અરે હાલ દેજે, લે બે કરી હાલ દેજે.
આલજે લે.
બે કરી આપણે હાલ ચૂંટીને આવો ને એટલે હાલ દો ફેર જવાનું છે તમે.
હમણાં તો મારા ખેતરમાં જજે ચૂંટા ગયો.
ઊભો થા લે, ઊભો થા ઊભો થા ઊભો થા ઊભો થા.
ઉભો થજે ભાઈ. ઈવન હું
બોલો હવે હું વાત કરતા હતા?
બે જા આટલા
તે તારે તાર કરી હું અંગ્રેજીમાં બોલતો હતો.
બોલો બોલો હવે બોલો.
આ
શંભાઈ નાખો પેલી લુઈસમાં જઈને પડો.
મોટો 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 મારી રામ પ્યારી કેવી દોના પેલા હું વાત કરતા હતા કયો હવે.
ઉભા રહો, ટેકો મેલું,
અરે યાર,
તારે રામપારી પેલા ગધેડો હતો.
ટેકો મેલું, ઉભા રહો. લે લે નમો,
આ તો કૂચો ભાઈ આમ
વાહ,
લે લે નમો, આ બાજુ હતો નહીં.
કૂચો કૂચો
હા, એટલા દાન એટલા દાન માતાજી કોમમાં ચોક કૂચવાના આવે.
તાઈ બે રહ્યો.
હા,
ધાણ
પૈસા કાઢવાના હોય.
દા
આજે માતાજી મેં પૈસા કાઢો કૂચ
તમે પૈસા હલવાના કે નહીં હલવાના કહી દો.
આ બધા રાજી તમારું થાય છે કયો.
ધાણ
પૈસા
હું એ રાજી જ છું.
રાજીવન
ના તમે ભાઈ કે પૈસા નહીં આપ.
હમ આના તો
પાર્લે બિસ્કીટ
અરે પાર્લે બિસ્કીટ ના લાડુ બે જ પાડી ગયા.
હમણાં હાલ મોઢા પર મેલે તો લસ દઈને ફસ દઈને પાર્લેજી નીકળી જાય હમણાં હાલ.
અમને પચરાક દઈને લોહીને હેરી જા તારું.
તમે તમે પેન એટલું બધું જતું જા જો તમે વેરે જો આપો તો આપે તો રાજી હતા પણ અમે નહીં, કારણ કે રિંગ કરી યાર આડો ફાટે ને આપણને ના ગમે.
અને પોગેરનું હવન કરવાનું ચમ કે ખબર?
માતાજી કોમમાં આવું કર્યું યાર.
માતાજી કોમમાં તો કદી આવું. હા
મારા ઉભા કોક કી કયો
આને પોગેરનું હવન કરવાનું ચમ કે ખબર? પોગેરની ડોશી હતી મરી જાય એટલે માં તઈએ બરાબર.
હા
પછી એનો ડોશીનો હવન આપણે શું કરવા કરવું? હું ખાતી નિવેદ તો આલીએ બાર મહિના.
એ નિવેદ તો હાલે પણ માગી હોય નહીં.
મેડમ આ કોક દા મીટિંગ રાખજો, આ નહીં સારા
હમ
ને મેઠાભા અરે હોય ને એટલે હોય બોલાવાના નહીં.
આ આ
દસ
ફોન જ નહીં.
મુરાડી હોય ને.
હોપળો મેઠાભા, હોપળો, દસ ના પંદર હજાર આવશે ને તો હાલ દેવું, પણ હારે હશે ને તો આપણે એક
આપણે ક્યાં ખબર હે કે આટલા લે એટલે પૈસા દે.
ઓહન નહીં બોલાવાના મીટિંગમાં.
રૂપિયો નહીં આલે.
પોગેર બોગેરનો અવસર કરો નહીં.
હા, તમે વહીથી ઊભા થાજો, વહીથી મારા ખાટલામાંથી ઊભા થાય.
ઉભા તો એ એક ખાલી અડજે આપણે
લાડુ રાખો ને તો આપણે આવશું.
મેરાબા અમે જઈએ તાર
હા, આ કોઈ ભલીવાર ના બાજી.
આરી બે ત્રણ દાડા ચેડી
ધોકો લાવો, ધોકો મારો.
એ ધોકો તો શીખર આવ્યો, લે લઈને
રાખજો મીટિંગ.
હવ
તમે હેડજો વહીથી.
ઓહન આપણે બોલાવાના નહીં.
હવ
આપણે પેલા એક બે ત્રણ ચાર
અરે લુંગી પહેરીને આવ્યો.
એક બે ત્રણ ચાર ને પાંચ જણા અહીંયા આપણે
આપણે પાંચ પાંચ જણા આપણે કરશું જે થાય. હવે દસ ના પંદર આલવા થાય ને
આ સટ્ટુ જો, આ જોવા જ નહીં.
વાપરવા મારી વાત, હાલ હવન કરવો નહીં, આ પટી જાય ને
તો દસ ના પંદર હજાર આલશું અમે.
હોવા ભેગો નહીં કરી દેવું.
પછી કરીશું આપણો. હવ.
અમન મારો કરો હોય ને તો હું રાજી. દસ ના પંદર આવવા છે તોય
એ ખાડિયા
બારમું કરવું તમારે તો.
ના તઈ ઘેર જો.
આવજો તાન.
બેટા બા, અરે જાવ આવશે ને તાર તો આપણો કોઈ શેર આવશે નહીં.
હા હા, આ ગધેડો ગમે તે કોઈ સારું કરતા હોય ને તો પાટું જ મેલો.
ગજાનો નહીં કહેવાનો, ગજાનો નહીં કહેવાનો, ન કઈ કે સાયકલ એમને લપ દે ને એમ જઈને જી એમને
તું હેડ ઘટિયા ગધેડા.
બોલતો નહીં હવે.
ઓહો,
અને જરૂર પડે ને લાડવા ખાવા તો હજી રાતે ફોન કરીએ, હું આવી ગઈએ.
હેડો
લાડવા તમારે બારમું કરીને ખાવા આવે મારે.
આનું જીવતો જીવતો બારમું કઈ નાખવાનું.
એક દાડો ચોક નાહી લેવું,
નાઈ દે નથી જાય હોયથી
એકદમ બે જણા ભેગા થઈને પ્લાન બનાવીને પટાઈ દઈએ ભાઈ.
પછી હવન કરીએ.
હા હોપળો તા, હું તો જઉં તાણ. હોપળો હવન કરવો હોય તો એરિયા ના આવતા હોય તો કરીએ, બાકી એરિયા આવતા હોય તો કોઈ શેર લાવશે નહીં.
આવ હા હમ નહીં કદી નહીં લાવવું.
એટલે એટલે હું કહું, એરિયા ના આવતા હોય તો મને બોલાવજો, તો હું આવી ગયો ને દસ ના પંદર થતા છે ને તોય હું આલ્યો, ને વીસ થાય ને તોય આલ્યો.
હમ
ભાઈ લેવડો તા, હું જાઉં.
કશો વાંધો નહીં. હા આવજો.
લેવડો તા.
જા એટલે તું એ પેલો ને આમ જાણ છે લખવાન કર બધું ઉતરીને જતી રહી ઓમ નો આમ તો.
મને અમુક થોડી વાર બેવું પડી જવું છે.